વિસાવદર ભેસાઇ રહ્યો છું ખુબ અસહ્ય તડકો અસહ્ય ગરમી ખેડૂતો મજૂર વર્ગના વ્યક્તિઓને મળવાનું માલધારીઓને પશુપાલકોને મળવાનું બધાને મળી આ પંથકની પીડા શું છે લોકોની સમસ્યા શું છે શું કરી શકાય એમ છે એ જાણવાની કોશિશ કરી રહ્યો છું સપનું કે વિઝન એક જ છે એક જ લક્ષ્ય છે કે જેણે ખેડૂતોને મજૂરોને પશુપાલકોને સમાજના નાના વર્ગને મોંઘવારીથી રડાવ્યા છે ભ્રષ્ટાચારથી રડાવ્યા છે તાનાશાહીથી રડાવ્યા છે જેને સમાજને આંસુ પડાવ્યા છે એને હરાવવાના છે એનું અભિમાન તોડવું છે સપના અને લક્ષ્ય સાથે નીકળ્યો છું આ રસ્તાની અંદર ઈશ્વર સાથ આપી રહ્યો છે સમાજ જનતા ખેડૂતો પશુપાલકો માલધારીઓ ખેતી મજૂરી કરતા વ્યક્તિઓ સાથ આપી રહ્યા છે એ વાતની મને ખુશી છે ગર્વ છે પણ હું આજે એક વિશેષ વિનંતી કરવા છું કે આપણે ગઠબંધન કેમ ન કરી શકીએ હું ભાજપના સૌ કાર્યકર્તાને વિનંતી કરું છું કોંગ્રેસના સૌ કાર્યકર્તાને પણ વિનંતી કરું છું ખેડૂતોને વિનંતી છે મજૂરોને વિનંતી છે હાલો ને આપણે બધા ગઠબંધન કરીએ અને આપણે બધા આપણા પ્રશ્નો માટે લઈએ રાજકારણ કરવાની તો સો તક આવશે હાજર મોકા આવશે પણ ખેડૂતનું માથું ઊંચું રાખવાનું ખેડૂત નો વટ ટકાવી રાખવાનું ખેડૂતોનું સન્માન ટકાવી રાખવાનો રાખવાનું ખેતમજૂરોનું સન્માન ટકાવી રાખવાનો મોકો ક્યારે મળશે નાનો માણસ પીડાય છે લાચાર છે અને આ વિસ્તારમાં ભાજપને હરાવવું એ આપણા સૌની ફરજ છે કર્તવ્ય છે ત્યારે હું બધા એને વિનંતી કરું છું કે આ ખેડૂતોની દયા ખાઓ મળી કે હાલો ભાઈ આપણે આપણા માવતરનું માં જેવી જમીનનું એ જમીન ખેડનારા ખેડૂતનું એ જમીન ઉપર કામ કરનારા ખેતમજૂરનું ઢોર ચારનારા પશુપાલકોનું હવનું રૂડું થાય એવું કામ ભેગા મળીને કરીએ